રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરતી રીતે આજે SURAT હજીરામાં એક મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસના સહયોગથી એમએનએસ ઇન્ડિયા કંપની દ્વારા મેગા કેમ્પ થેલેસેમિયા પીડિત નિર્દોષ બાળકો માટે આયોજિત કરવામાં આવ્યો હતો.
સુરત પોલીસ અને એએમએનએસ ઇન્ડિયા દ્વારા થેલેસેમિયા પીડિત બાળકો માટે મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ શુભ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત હાજર રહી રક્તદાતાઓને ઉત્સાહિત કર્યા હતા. સાથે જ એએમએનએસ ઇન્ડિયાના વરિષ્ઠ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહી આ માનવતાવાદી પ્રયાસને સમર્થન આપ્યું હતું. રક્તદાન કેમ્પમાં હજીરા વિસ્તારના નાગરિકો, પોલીસ સ્ટાફ તથા કંપનીના કર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. હજારો યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું, જે થેલેસીમિયા જેવી ગંભીર બીમારીના દર્દીઓને નવી જિંદગી આપે તેવા આશય સાથે કાર્યરત થશે. આવા પ્રયાસો સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવે છે અને યુવાનોને રક્તદાન જેવી જનકલ્યાણકારી પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરે છે. એએમએનએસ ઇન્ડિયા અને સુરત પોલીસનો આ પ્રયત્ન સમાજમાં માનવતાના ઉદ્દેશ્યને વધુ મજબૂત બનાવે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
SURAT શહેરમાં આપણા થેલેસેમિયાથી પીડાતા બાળકો માટે જો બ્લડની જરૂરત ફ્રિકવન્ટલી પડતી હોય છે, તો એને જ ધ્યાનમાં રાખી દર વર્ષે અમે લોકો SURAT શહેરના જેટલા બી ડીસીપી ઝોન વિસ્તાર છે, આ વિસ્તારના હર મહિને એક બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે, લોકોના સહકારથી અને પોલીસ બંને લોકોના મળીથી. તો આજે ઝોન 6 વિસ્તારમાં ડીસીપી મિસ્ટર રાજેશ પરમાર અને એની પૂરી પૂરી ટીમ દ્વારા આજ એએમએનએસ કંપનીમાં પૂરી એમએનએસની પૂરી ટીમ જો 9 જગ્યાએ 9 લોકેશન ઉપર જો અલગ અલગ જગ્યા ઉપર જો બ્લડ ડોનેશનના કામ 4 બ્લડ બેન્કોના મારફતે થઈ રહ્યા છે જો, અને પૂરી ઉમ્મીદ છે કે 1000 યુનિટ જેટલા જો કલેક્શન બ્લડના થશે. આ જો ચારો બ્લડ યુનિટ જેટલી બ્લડ બેન્કો આવી છે એના માધ્યમથી આ થેલેસેમિયાથી પીડાતા બાળકોના આપવામાં આવશે જો, જેના સૌથી અમે લોકો જોઈએ છીએ કે આ એવા માસ છે, આ 4-5 મહિના જો બારિશ ચોમાસાના રહે છે ત્યારે જો બીજા રોગોના લીધે જો બ્લડ વગેરેની જરૂરત બીજા રોગમાં મલેરિયા હોય કે વાયરલ હોય એના લોકો વધારે ઉપયોગી થતા હોય, જેના લીધે આપણા બાળકો માટે જો એ થોડા અછત થતી હોય છે બ્લડના. તો એના ધ્યાનમાં રાખી કે આ માસ દરમિયાન અમે લોકો જ્યારે બ્લડ ડોનેશન કરીએ છીએ તો આજે એમએનએસના ટીમ દ્વારા 1000 જેટલી બહુ મોટી એક અમારી યુનિટ જો કલેક્ટ કરવામાં આવી રહી છે, એના માટે હું SURAT શહેર પોલીસ કમિશનર તરફથી, પરિવાર તરફથી એમએનએસને ખૂબ ખૂબ આભારી છું. સમગ્ર એમએનએસ ટીમના અમે ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ અને આભાર પણ વ્યક્ત કરીએ છીએ.